दोस्तों, आपने आइसर का 485 नॉर्मल डीजल में તો જોયું હશે, આજે સીએનજીમાં જો ડી સીએનજી સાથે આઈસરનું 485 આવી ગયું માર્કેટમાં. સીએનજીના ટેન્કરો આપી દીધા છે પંખાની ઉપર, તમે જોઈ શકો છો. તો તમને ટ્રેક્ટર કેવું લાગ્યું સીએનજીમાં આઈસર, કમેન્ટ કરીને કહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દીજો. બે બોટલ પંખા ઉપર સીએનજીને આપી દીધી છે, ડી સીએનજી, એટલે બંને ડીઝલ માટે પણ હાલશે અને ડીઝલ નહીં હોય તો સીએનજીમાં પણ ટ્રેક્ટર હાલશે. જે આઈસરનું મોડલ હતું એ પ્રમાણે છે અને સીએનજી સ્વિચ પણ આપી દીધી છે અંદર. તો કમેન્ટ કરજો તમને ટ્રેક્ટર કેવું લાગ્યું. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન.
है लेकिन कुछ बातें वो ना जाने।